રાણાને કરીએ રાવ અને બીજાને કોઈ દીકર કરીએ નહીં, ઈતા ભીડું નો એ ભાંગણ હાર.
મારી જેમ દુખણા લ્યો, પણ એ દુખણાના ને બીજા દુખણામાં ઘણો વર્ણનનો ફેર છે, ઘણો. કે જે નાભીથી દુખણા લે ને એના દહ દહ આંગરામ ફૂટકી જાય ને એને નાભીના દુખાવથી કહેવાય કે
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na રે.
રામ રામ સીતારામ બધા દાયરાને. આમ તો અમારો જે એપિસોડ હોય એની શરૂઆત કંઈક અમે દરરોજ દર વખતે અલગ પ્રકારથી કરતા હોય, પરંતુ આજે મારી આજુબાજુમાં સ્ક્રીનમાં તમે જે લોકોને જોઈ રહ્યા છો તેને જોઈ અને ખાસ કરીને મને આ રામ રામ સીતારામ જે શબ્દો છે તે ખાસ યાદ આવ્યા છે ને ખરેખર આવડી પગ્યા છે. હવે તો સૌથી પહેલાં આપણે એવી વાતો કરતા હોય કે યુટ્યુબ ફેમિલી યુટ્યુબ ફેમિલી, પરંતુ ખરેખર આ લોકોએ યુટ્યુબ ફેમિલી ખરેખર આપણે ફેમિલીની જેમ રહીએ છીએ, એક પરિવારની જેમ રહીએ છીએ, એ વસ્તુ સાબિત કરી છે. એક નાનકડા પ્રસંગને અનુરૂપ આજે મારા ઘરે મને યજમાન બનવાનો મોકો મળ્યો છે, એ લોકોની મહેમાનગતિ કરવાનો મોકો મળ્યો છે, એ મારા સદભાગ્ય છે. અને સાથે સાથે ઘણા બધા મારા પર કુટુંબીજનો, પરિવારજનો, સગાવાલા સંબંધીઓની હાજરીમાં આ લોકોને એમને બધાને મળવાનો મોકો મળ્યો છે. ઘણા બધા સગાવાલાઓની એવી ઈચ્છા હતી ખરેખર, કોઈને મધુબેનને મળવું હતું, કોઈને શાંતિબેનને, નાથીબેનને, લક્ષ્મણભાઈ, અમારે રામભાઈ છે, જયેશભાઈ છે, આ બધાને મળવાની ઈચ્છા હતી. એ ઈચ્છા અમે આજે એક જ હારે પૂરી કરી દીધી છે બધાને. પણ આ કાર્યક્રમનો જે હાર્દ છે, જે હૃદય છે, કે જેને આધારે, જેને જેની પાછળ પાછળ છેલ્લા દોઢ બે વર્ષથી અમે કંઈક કરી શક્યા છે, જેના આશીર્વાદથી આજે તમારી સામે ઊભી બે વાતો કરવાનો કંઈક અંદરથી જે ઉત્સાહ આવે છે, આનંદ આવે છે, તે મારી બેન કહો તો બેન, મારી મા કહો તો મા, જે કાંઈ પણ છે, મમલીબેનના નામથી અત્યારે કોઈ પરિચિત ન હોય એવું નથી. ગામો ગામ, ઘરે ઘર અને અનેક લોકોએ જેને એમ કહેવાય કે એના જે અંદરથી જે ભાવ છે, જે કોઈ માતાજીનો ભાવ છે, દાદા વાછરાનો ભાવ છે, એ રજૂ કરવાનો અને સામેના લોકોને એમ કહેવાય કે જેમ રવાડા ઊભા થઈ જાય ને એવા ભાવથી પોતે ગીતો ગાયા છે. અને ખાસ કરીને મને આનંદ એ વાતનો છે કે સર્વપ્રથમ વખત માતાજીને મળવાનો અને બીજા લોકો સુધી એની વાતો જે છે, એના ગીતો જે છે તે પહોંચાડવાનો મોકો લગભગ એક વિડીયો જોયા પછી છ મહિના સુધી રજળપાટ કર્યા પછી મમલી માતાજી સુધી અમે પહોંચીએ છીએ. અને એના પરિણામ સ્વરૂપે અત્યારે મારા ઘરે બેઠા છે માં.
ભાઈ જય માતાજી, માં જય માતાજી, મારા ભાઈને આશીર્વાદ રૂપે.
જય માતાજી.
હજારો વરસ દે મારો ભાઈ, માતાજી ખૂબ ખમા કરે, ખૂબ.
અને એટલા બધા યુટ્યુબર હોય, માં પહેલા તો તમારા બે શબ્દોમાં આશીર્વાદ આપો બધાને. કાર્યક્રમ ઘણો બધો લાંબો છે, આ બધા યુટ્યુબમાં તમને વિડીયા જોવા મળશે. હજી અમારે કથાકાર જે જેને પણ મેં ગુરુસ્થાન આપ્યું છે, એમણે અગર તો મને શિષ્યનું સ્થાન આપ્યું છે, એવા જીવણ ભગત હજી પધારવાના છે. થોડાક નામી અનામી કલાકારો જે છે એ પણ આપણને લાભ આપશે ને એના પાસેથી પણ માતાજીના ભાવ, રાસ ગરબા જે કાંઈ આપણને મજા આવે એ સાંભળવું. પણ માં તમારા મોઢેથી બે શબ્દો.
જય પેલા તો બધાને જય નાગબાઈમાં. હમીરભાઈ તમારો ભાવ હતો તો સો ગાવથી કે ને કે સો ગાવ ઉપર તુજ જ્યાં સમરું ને સાંભળ દે મારો સાદ, તેદી નાભીથી કરું નાદ, તેદી ધાબડી આડી ઢોળ દે. આજ નાભીના નાદથી કેટલાય કામ હતા. આજ ભાઈને ખબર છે, મારા ભેગા છે કે આજ મારે બીજી જગ્યાએ પ્રોગ્રામ હતો, પણ તમારી જે આગ્રહ હતો ને હમીરભાઈ, એટલે આવવું પડ્યું ભાઈ. અને હું તો એમ દિલથી એમ કહું છું કે જેમ હમીરભાઈ ને મારી નાગબાઈ આમ મને ઊંચે ઊંચે ક્યાંક પહોંચાડી દીધા ને એમ મારા ભાઈને ક્યાંક પહોંચાડે. પહોંચશો જ, એક જ વરની વાર છે, તથા હમીરભાઈને બધા ગોતશે, એવી અહીંથી મારી દિલની અપેક્ષા છે. અને ભાઈ તમારા માટે તો બીજું મારા પાસે કઈ શબ્દ જ નથી. માં જે કે ને કે માં જેમ દીકરાના વર્ણન કરે ને, અને ચારણો આવ્યું તો બધાની માં છે. મેં કીધું આગલા વિડીયામાં બોલી છું કે જે બીજા દુખણા લે અને ચારણની દીકરીઓ દુખણા લે એનું ઘણું ફેર છે બધાયના. હું આપણે એમ એમ નથી કહેતા કે મારી જેમ દુખણા લ્યો, પણ એ દુખણાના ને બીજા દુખણામાં ઘણો વર્ણનનો ફેર છે, ઘણો. કે જે નાભીથી દુખણા લે ને એના દહ દહ આંગરામ ફૂટકી જાય ને એને નાભીના દુખાવથી કહેવાય કે આના દુઃખ હરી નાખે, એને ચારણની દીકરીઓ કહેવાય. અને અમીરભાઈ તમારા માટે તો હું શું શબ્દ બોલવું પડે, જે અંદરથી ઉગે ને એને કોઈ ન ઉગે. તમે મારા વિડીયામાં બોલી ગયા ને એ વિડીયો મને સૂત્ર જે આવડી ગયું કે નાભીથી કરું નાદ અને સુણજે મારી માં, પણ સાંભળીને મારા હમીરભાઈના નાદને અરે દયાવજે આયલ ઉતાવળી, પણ સાંભળીને અમતણા નાદને અરે તું તો આવજે આયલ ઉતાવળી. હાથ લાંબા કરી અને વારણા લેતી વારી વારી, પણ દુઃખ હરે ઈ દુઃખ હરે જગ જનની, અરે ઈ તો વારી જાઉં મારા વિહામાં. જય મા નાગબાઈ.
ઘણા બધા ગીતો સાંભળવાના છે. હજી કાર્યક્રમ જે છે તે આપણો આખો બાકી જ છે ખરેખર, પણ થોડો થોડો હું હું બોલ્યા રાખી તો કોઈનો વારો નહીં આવે ખરેખર.
ના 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 ના, તમે અમારા તરફથી જેટલું બોલે ગઈ એટલું બસ આવો
પણ
અમને નહીં આવડે એટલું
થોડીક
કમ્પ્લીટ છે.
બોલતા.
થોડીક એવું નથી, પણ તમારે જેવું પાછું મને નથી આવડતું.
તમારા જેવું બોલતા નહીં.
તમારો જે વિષય છે એ પાછો મારો વિષય નથી.
તમે કોણ કોણ તો ના બોલતા. બીજું કઈ ના આવે.
પણ ફરી એક વખત બધાને પોતપોતાના કામ હોય, પણ એમાં બધામાંથી ટાઈમ લે. તમે બધા એવા હે, માતાજી એવા હે, હજી મહેમાન આવે છે. ફરી એક વખત મને યજમાન બનવાનો મોકો મળ્યો, મહેમાન ગતિ કરવાનો મોકો મળ્યો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. તો અમારો જે ભાવ છે માતાજી એ વ્યક્ત કર્યો તમારી પાસે.
આમ કર બાય.
અને તમને મારો એક સ્પેશિયલ સવાલ છે કે તમને અહીં આવીને કેવું લાગે?
અમારે છે ને
લાગવામાં જ આગળ મેન રામભાઈ આગળ કામ વાત કરી કે વાડી અલગ જ મજા આવે.
હા, મજા જ આવે આજની આજની
અમે જ વાત જ કરતા હતા.
આને હે ને કોઈ શબ્દ નથી એવી મજા આવે. ખાલી એટલું જ કહી શકી કે અમે હે ને કોઈ શબ્દ
હજી
આપણે હે ને અમીરભાઈ ને કઈ નહીં તો અમીરભાઈ હે ને જાદુગર હે.
નથી ને એટલી મજા આવે. હા
ગમે ધારે ને ધારે ને તઈ ભેરા કરી લીધા.
હા
આ બીજી વાર ભેરા કરી લીધા.
હા, નકર અમારે હા નથી થઈ શકતા ને અમે વરસ દિવસે પરિયાણ કરી પણ ના થઈ
નકા અમે અમારી રીતની ભેગા નથી. હા થાય આપણે થવું હોય ક્યાં થાય? હા,
પણ
શકી.
અમીરભાઈ બીજી વાર ભેગા કરી લીધા.
અને હમીરભાઈ નો ખરેખર ઉદ્દેશ એ જ હોય કે
હા,
હા,
અને એનું આમંત્રણ એવું જ હોય કે આપણે છે ને ગમે, હા, જવું જ
ભેળા થાય. હા, મન જ થાય.
છેલ્લી છેલ્લી જ ના આવી આપણે.
જોઈએ. હા, એનું આમંત્રણ એવું હોય.
અને તમારા બધાનો પ્રેમ હે, ભાવ હે ને એટલે જ આપણે એકાબીજાની ખેતી ભેગા કરવું.
હા
બાકી આવો નવો પ્રેમ હજી ઘણા બધા કદાચ તમારા વિડીયો દ્વારા, મારા વિડીયો દ્વારા ઘણા બધા આપણા મિત્રો જોવે. અમે આ તાબડતોબમાં ગોઠવાનું હોય, પણ ઘણા બધા લોકો જે આપણા યુટ્યુબર મિત્રો એ પણ આપણો ફેમિલી છે, આપણો પરિવાર જ છે. એમને બહુ જલ્દી પાછું આપણે મોટે પાયે સરસ મજાનું આયોજન કરવું, બરાબર?
હા, બસ ઈ જરૂર છે ખાસ.
અને ખૂબ ધબધબાટી બોલાવો, ખૂબ આનંદ કરવો. આ તો ખાલી એક કોણ આવે ને કોણ નહીં આવે ને કેમ કેમ ગોઠવાનું, માતાજીની ઈચ્છા ખબર નહીં કેમ ગોઠવાઈ ગયું આપણને કોઈને ખબર નથી ખરેખર.
હા,
પરંતુ મળતા રહેશો. હજી આગળ વિડીયોમાં પણ બ્લોગ કે બોલ દઉં, ઘણું બધું જોવાનું બાકી છે. એ આપણે લક્ષ્મણભાઈ એમના વિડીયોમાં, રામભાઈ એમના વિડીયોમાં અને જયેશભાઈ એમના વિડીયોમાં તમને બધાને એક બધા વિડીયોમાં અલગ અલગ જોવા મળે, એક નહીં મળે, એ નક્કી રાખજો. આપણે ચાર પાંચ કલાકનો પ્રોગ્રામ હોય, બધાના વિડીયોમાં એવું આવરી લેવું આપણે કે બધાના વિડીયોમાં આખો જે આપણો કાર્યક્રમ છે તે હા આવી જાય એવું કરું.
એકે ના થાય ને કઈ કટિંગ ના થવું પડે એ બધું.
ત્યાં સુધી મિલતે બ્રેક કે બાદ.
બ્રેક કે બાદ.
રાણાને કરીએ રાવ અને બીજાને એ કોઈ દી કર કરે નહીં. ઈ તા ભીણું નો એ ભાંગણહાર. અરે ઈ તા વાર આવે મુદ વાછરો
વાસરો આવવો જોઈએ આજ.
ઈતા ભીણું નો હે ભાંગનહાર. અરે ઈતા વારે આવે મુદ વાછરો. હે થાર ભર્યો સગ મોતીડે, હે પૂર્યા મોતીડે જા ચોક. હાલો બાયુ ઝુંગી વારે કે વધાવું, હાલો બાયુ મારી જાયાને વધાવું. ભેરિયા વારીનું ભેર્યું થયું, માલો બારી દારીનું ભેર્યું થયું. ઈ તવરડા લેતી સબ બાઈ. હાલો બાયુ વાછરંગ વીર કે વધાયા, હાલો બાયુ ઝુંગી વાર કે વધાયા. મંગલ ફેરા ફરતો રાણો ઈ તકને પડ્યો રે અવાજ. હાલો બાયુ ઝુંગી વાર કે વધાયા, હાલો બાયુ વાછરંગ વીર કે વધાયા. રોજે ગોળે માંડ્યા પલાણ, ઈ તા બેનલ કાજે મારો વીર. હાલો બાયુ વછરાજ વીર કે વધાયા. વર મારા તોડી હાલ્યો રાણો, વર મારા તોડી હાલ્યો, મારી વેગડ કારણ વાછરાજ.
હા
હાલો બાયુ ઝુંગી વારે કે વધાયા, હાલો બાયુ મારી જાય કે વધાયા. રણમાં પૂગ્યો રણ ઘેલુડા, ઈતા દુશ્મન કેરો વારી દાટ. હાલો બાયુ વછરાજ વીરને વધાવું, હાલો બાયુ મારી જાયાને વધાવું. એ ધડ રે એ ધીગાણે રણા, ઈ તો મસ્તક રે પાસાણે.
હા,
હાલો બાયુ વછરાજ વીરને એ વધાવું, હાલો બાયુ વછરાંગ વીરને વધાવું. એ ધણ આવ્યું ધણ શેર રાણા, ધણ આવ્યું ધણ શેર, મારી વગર નાવી રજપૂત. હાલો બાયુ રજપૂત રાણે કે વધાયા, હાલો બાયુ મારી જાય કે વધાયા.
બોલો વાછરા દાદાની જય
વાળા વાછરાની.
જય.
આખી મજા કેવી
બધા સરપ્રાઈઝ.
અરે વાહ વાહ વાહ, મજામાં? અરે વાહ, હા વાત છે. અમારા હાવ કેમ છે મજામાં? મજામાં? રામ રામ. આવતા
કેમ ભાઈ, કેમ છો? સીતારામ, કેમ છો?
માત કી જય, માત કી જય.
વીરબાઈ
મા ભગવતી મને ભાઈ ખૂબ ખૂબ આગળથી ખૂબ તેરી દિલ દુઃખ બચને બધું આવે.
વાહ બાપા, ખમા માં.
એ કનૈયા કે ભગવાન મા ભગવતી.
એ માં કે ભૈરવ આ
જીવણ બાપુ આ બીજી ત્રીજી વાર છે.
હા, અને અત્યારે બધા બેઠા છે ને હું કહી દઉં, મારો અમીર એક
શિષ્ય તરીકે સેવા રાખે મારા મારા માટે હે ને
અને એક જ કાયમ માટે એક જ, બીજો કોઈ નહીં ધારવાનો.
અમા અમાસની રાત હે ને આજ મારા માટે પૂનમ જેવી.
અરે આજની આજની ઘડી રડી અમને બોલ દ્વારિકા
હે સખી આજની ઘડી તરડી જામણી, હે રે સખી આજની ઘડી તરડી જામણી, એ મારો જીવન બાપુ આવવાની વતામણી રે સખી આજની ઘડી તરડી જામણી, અરે સખી આજની ઘડી તરડી જામણી.
વાહ વાહ
બેન ને કેટલું તો રૂપિયા ચાલો જાજો. હા હા બધા
મનસી ત્રણ મણ સોનું હોય, ભાવ એકસો પાંત્રીસ રૂપિયા કિલાનું કરો શું ભાવ હે?
હમ
અરે રાજા મજામાં? વાહ વાહ.
મઢડા ટીંબે આજનો તરા માતાજી ચારણ સાખ પ્રસાદ મઢડા ટીંબે એ જી મઢડા ટીંબે નોતરા માળી ચારણો સાખ પ્રસાદ.
એ તેથી રાજ ઉડીને આખો આભ ઢંકાણો રજ રે
જીઓ બાપ ખમા.
રજ રે ઉડીને આખો આભ ઢંકાણો, એની હુરજ પૂરે છે સાખ, એજી લાખ હાર લો બાળી હે બજારે તુને ભેડિયા વાળી, એજી સોનલમાં તું આભુ રપાડી માં, હે માં, હે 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 માં, હે ઉગમણા ઓરડા વાળી, બજારે તોય ભેડિયા વાળી. હા, ચારણો ના સત આજ છૂટવા લાગ્યા, જેદી પાપે રે કર્યો પેસાર. ચારણો ના સત જેદી છૂટવાને લાગ્યા, પાપે રે કીધો પેસાર. હે તેથી હાવને છોડી મેલ તું આંબા, હવને રે છોડી હવે મેલ તું આંબા, હું એકલો ભોગવું કાગ, પોતા વાટ પાડવા વાળી માં.
હા, ક્યાં બાત.
હે બજારે તોય ભેડિયા વાળી, એ હોનલમાં તું આભુ રપાડી, હે બજારે તોય ભેડિયા વાળી, ભેડિયા વાળી માં.
ફરી એક વખત બધાને રામ રામ સીતારામ. કદાચ અમારા બધા જે કાર્યક્રમો હોય, અમારા પ્રોગ્રામો હોય, તમે બધા જોતા રહ્યા છો, ખૂબ પ્રેમ આપતા રહ્યા છો, ખૂબ વેલ સેટ ને વ્યવસ્થિત ને આવું સેટ ને આવું સ્ટેજ ને વગેરે વગેરે ગોઠવીને અમે કરતા હોય. પરંતુ આજે મારા ઘરને આંગણે, મારા ઘરે એક એવો પ્રસંગ, એક એવો કાર્યક્રમ અને એવા એવા મહેમાનો. આમ તો આગળના વિડીયોમાં ઘણા બધા મહેમાનોને આપણે મળાવ્યા છે, મારા યુટ્યુબર ફેમિલી મિત્રો જે છે એ પણ આવ્યા છે, અને ત્યારબાદ માતાજી હારે પણ આપણે કીર્તન કર્યા છે, સત્સંગ કર્યા છે. અને મમલી માતાજી કે જેને કોઈ ના ઓળખતું એવું કોઈ બને નહીં ખરેખર. બાપુ, ફરી એક વખત આપના ચરણોમાં કોટી કોટી વંદન. અને આવા વ્યસ્ત સતત દોડાદોડીમાં પણ તમે સમય કાઢી મારા ઘર સુધી મને યજમાન બનવાનો મોકો મળ્યો છે, તમારી મહેમાન ગતિ કરવાનો મોકો આપ્યો છે, એ બદલ ફરી એક વખત આપનો ખૂબ ખૂબ આભાર. અને બાપુના મુખેથી પણ ઘણો બધો સત્સંગ આપણે સાંભળવાનો છે. આ બાજુ આત્રોલીથી લીલાભાઈ છે કે જે આત્રોલીમાં છેલ્લા સાત વર્ષથી રામ રોટીની જોડી ફેરવે છે, પરબની જોડી ફેરવે છે. એમને પણ આપણે સારી રીતના ઓળખીએ છીએ, એમનો ઇન્ટરવ્યૂ પણ આપણે કરેલો છે. આ બાજુ અમારે બાપા, આપનું નામ દેવાભાઈ કચરા બાપા છે, એ પણ છેલ્લા ત્રણ વર્ષથી પોરબંદરમાં એમની જે પરબની જોડી જે છે ઘરે ઘરે જઈ બે હાથ ફેલાવી અને બીજા જીવ માટે માગે છે અને પાછું માગીને બીજા જીવને ખવડાવી દે છે. વાત કરી સેવાની, તેમના ભાવની, પણ સાથે સાથે મારો પરિવાર, મારું કુટુંબ, મારા સગા બધાય આજે મળ્યા છે અને મારા ઘરે આવી અને હું એમ કહીશ કે આવા બધા વડીલોએ મારા ઘરને પવિત્ર કર્યું છે. તો સાથે સાથે મારો મિત્ર લાખણસિંહ આત્રોલિયા, આ લોકોને કદાચ તેડાવવા હોય, બોલાવવા હોય તો કેટલામાં થાય ને કેમ આવે એ આપણને ખબર છે ખરેખર, પરંતુ માત્ર ને માત્ર મારા એક ફોનને, મારા આમંત્રણને માન આપી અને અહીં સુધી આવ્યા છે. લાખણસિંહભાઈ, આપનો પણ ખૂબ ખૂબ આભાર. મારો ડેવિન કે જેને આપણે ખૂબ માણ્યો છે, આપણા વિડીયોમાં પણ ખૂબ એમને મળ્યા છે, ખૂબ નાના અરે નાનો ને મોટા અરે મોટો એવું એનું જીવન છે. અને જ્યારે ઝુંગીવાળાને દાદાનો ભાવ એની મોટેથી સાંભળવો હોય, આખા ઘરમાં એમ કહેવાય કે બધા જ કલાકાર છે, પરંતુ ડેવિનને અમારે આજે ભાઈ ફરતું એક ફરે બતાવજે બધાને, બરાબર, જેને દેશી મોજ કહેવાય, જેને એમ કહેવાય કે હાવ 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 બે બેઠક કહી શકાય લાખણસિંહભાઈ, હુવાણ કહી શકાય, દેશી હુવાણ. એવા કાર્યક્રમમાં આ લોકો ભજન કર્યા છે, સત્સંગ કર્યો છે અને અમને અમને ધન્ય કરી દીધા છે. વધારે વાતો કરવામાં ટાઈમ આપણે બગાડવો નથી. દેવીન પાસેથી એક ખૂબ સુંદર મજાનો જે ભાવ છે તે સાંભળવો છે. પછી અમારે લાખણસિંહ પાસેથી લીરબાઈ માતાજીના જે ભાવ છે મને ખબર છે મારે ક્યાં એમને ક્યાં ક્યાં સાંભળવા છે એમની પાસેથી, પરંતુ એ પહેલાં એક ખૂબ સુંદર મજાની જાહેર.